નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda247 Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ તરફથી એક મહત્વની અપડેટ આવી છે અને આ અપડેટ તમારી સાથે હું શેર કરવાનો છું. તો ફટાફટ પહેલા તો મને કન્ફર્મેશન આપી દો કે મારો જે અવાજ છે એ તમારા સુધી ક્લિયર આવી રહ્યો છે, સ્લાઇડ તમને ક્લિયર દેખાઈ રહી છે? ઓકે, ચલો, તો આ જે અપડેટ છે એ જેમને જેમને ફોર્મ ભરવાના બાકી રહી ગયા છે એમના માટે ખૂબ મહત્વની છે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ હતા કે સાહેબ જે છે એરર આવે છે, આવા બધા પ્રશ્નો હતા. ઓકે, તો એમના માટે ખૂબ મહત્વની જે છે આ નોટિફિકેશન છે, ગુજરાત હાઈકોર્ટ તરફથી આપવામાં આવી છે. બીજી વસ્તુ કે આ જે નોટિફિકેશન છે એ સાચી છે ખોટી છે, બરાબર, એની પણ આપણે તપાસ કરવાના છીએ. ઓકે, કારણ કે મને જ્યારે આ નોટિફિકેશન એક વિદ્યાર્થીએ મોકલી ત્યારે પહેલું જ મને મારા માઇન્ડની અંદર એ જ આવ્યું કે ભાઈ આ ખરેખર સાચી છે ખોટી છે, એટલે મેં ડાયરેક્ટ એની વેબસાઇટ ઉપર જઈ અને જોયું અને ચેક કર્યું, બરાબર, તો એની આપણે તપાસ કરવાના છે. ઓકે, ચાલો, તો સૌથી પહેલા જો તમે હજી સુધી Adda247 Gujaratની જે ડિજિટલ એપ્લિકેશન છે આ એપ્લિકેશનને જો તમે હજી સુધી ડાઉનલોડ નથી કરી તો ડાઉનલોડ કરી લ્યો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો કે સાહેબ આ એપ્લિકેશન જે છે એના ઉપર તમને એવા ફ્રીમાં ઘણા બધા ફીચર્સ મળે છે જે બિલકુલ ફ્રી છે, જેમ કે કરંટ અફેર્સ છે, પછી જોબ અપડેટ છે. ઓકે, અને જે આપણી યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે ડેલી બપોરે 12 વાગે આપણું સોમથી શનિ આપણો ક્લાસ હોય છે, પણ આજે શનિવારનો ક્લાસ હતો એ ઇલેક્ટ્રિસિટી પાવર કટના કારણે આપણો જે લેક્ચર છે આજનો નતો યોજાણો, જે કાલે એટલે કે રવિવારે બપોરે 12 વાગે રહેશે. ઓકે, તો ડેલી બપોરે 12 વાગે આપણા Gujarat high court special session હોય છે, તો એમાં પણ જોડાવાનું ચૂકતા નહીં. ઓકે, અને એપ્લિકેશનની આપણે ઓલરેડી ચર્ચા કરી ગયા. ઓકે, હવે તમને એવું લાગશે કે સર આ શું આવી ગયું, this site can not be reached, કે આ જે છે ને સાહેબ વિદ્યાર્થીઓને એરર આવતી હતી કે તમારી જે સાઇટ ઓપન નથી થતી, બરાબર. આજે લાસ્ટ દિવસ હતો, 15 તારીખ હતી. ઓકે, 15 તારીખ હતી, આજે લાસ્ટ દિવસ હતી ફોર્મ ભરવાની. ઓકે, તો આ એરર આવતી હતી ઘણા બધા વિદ્યાર્થીઓને. તો હાઈકોર્ટ તરફથી કંઈક આ પ્રકારનું જે એક જે છે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, information bulletin for the requirement of various post in the high court of Gujarat, બરાબર ને, કે ભાઈ આ જે તમારી ડેટ છે, ફોર્મ ભરવાની ડેટ છે, એને 15/6 જે હતી લાસ્ટ, બરાબર, એને વધારવામાં આવી છે. ઓકે, અને ક્યાં સુધી? તો કે સાહેબ 18 તારીખ સુધી વધારી દેવામાં આવી છે. ક્યાં સુધી વધારવામાં આવી છે? તો કે સાહેબ 18 તારીખ સુધી વધારી દેવામાં આવી છે. ઓકે, તો જે તમારું કરેક્શન છે, કરેક્શન વિન્ડો ખુલશે, બરાબર, એનટીએ ની જે પણ એક્ઝામો હોય એની અંદર આ કરેક્શન વિન્ડો હોય જ છે. શું હોય? તો કે જે એક્ઝામ ફોર્મ ભરવાની જે ડેટ હોય એના પછી 2 દિવસ જે છે એ તમને કરેક્શન માટે આપે કે કોઈ તમારી ક્ષતિ રહી ગઈ હોય ફોર્મ ભરતી વખતે તો એને સુધારવા માટેનો તમને એનટીએ સમય આપતું હોય છે, બરાબર. એના માટે કોઈ તમારે એનટીએ નો કોન્ટેક્ટ કરવાની જરૂર હોતી નથી, કારણ કે જ્યારે એની જે નોટિફિકેશન આવે છે નોટિફિકેશનમાં જે લોકો આપી દે છે કે અમે આ તારીખથી આ તારીખ કરેક્શન માટે આપીશું, બરાબર. તો 20 થી કરી અને 22 સુધી આ 2 દિવસ, 20, 21 ને 22, આ 3 દિવસ એમને કરેક્શન માટે, એટલે કે કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એને સુધારવા માટે સમય આપેલો છે. ઓકે, તો હવે તમે 18 તારીખ સુધી જે છે એ ફોર્મ ભરી શકશો એવું આ નોટિફિકેશનની અંદર દર્શાવેલું છે. હવે પ્રશ્ન એવો થાય કે સાહેબ શું આ નોટિફિકેશન સાચી છે કે ખોટી છે?
બરાબર? કારણ કે અત્યારે ઘણું બધું એવું ચાલી રહ્યું છે કે ભાઈ ગમે તે એડિટ કરીને શેર કરી દેતો હોય છે, બરાબર? તો પ્રશ્ન એવો થાય કે શું સાહેબ આ નોટિફિકેશન સાચી છે ખોટી છે? તો આપણે એની તપાસ કરવા માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર, એચસી ઓજસ, એના ઉપર ગયા અને ચેક કર્યું તો કે હા સાહેબ, આ નોટિફિકેશન 100% સાચી છે. ઓકે, તો આ જે છે એ 18/6 વધારી દેવામાં આવી છે તારીખ, બરાબર? આ એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે જોયું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જેમને પણ ફોર્મ ભરવાનો બાકી છે ઝડપથી ફોર્મ ભરી દો. ફી ભરવાની કોઈને બાકી હોય તો ફી ભરી દેજો. 18 તારીખ લાસ્ટ છે. ઓકે, અને હવે વધશે એવી કોઈ આશા ના રાખતા, કારણ કે હવે વધવાની શક્યતા નથી તારીખ વધે એવી, બરાબર? એટલે 18 તારીખ છે, પણ મારું એવું માનવું છે કે 16 તારીખના સાંજ સુધી આપણું ફોર્મ ભરાઈ જાયેલું હોવું જોઈએ. ઓકે, તો ફોર્મ ભરી દેવાથી શું આપણું કાર્ય સિદ્ધ થઈ જશે? તો કે ના સાહેબ, ફોર્મ ભર્યા પછી આપણે તૈયારી પણ કરવી પડશે. ઓકે, તો તૈયારી તમે સેલ્ફ પ્રિપેરેશન પણ કરી શકો છો, જાતે તૈયારી પણ કરી શકો છો. અને જો જાતે તૈયારી ના કરવી હોય અને અમારી સાથે જોડાવવું હોય તો Adda247 ના પ્લેટફોર્મ ઉપર એક બેચ કોર્સ છે, બે બેચ કોર્સ છે, એક અંગ્રેજી છે અને એક ગુજરાતી છે. અંગ્રેજી બેચ કોર્સની અંદર ગુજરાત હાઈકોર્ટ જે મેનેજર છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, DySO છે. ઓકે, તો આ જે ભરતી છે એ જે અંગ્રેજીમાં યોજાવાની છે જેની પરીક્ષા, એના માટેનું અંગ્રેજી બેચ કોર્સ છે. અને આ છે એ ગુજરાતી બેચ કોર્સ છે કે જેમાં તમારી હાઈકોર્ટ બેલીફની પરીક્ષા, હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષા, ગુજરાતી સ્ટેનોગ્રાફરની પરીક્ષા અને હાઈકોર્ટ પટ્ટાવાળાની એટલે કે એટેન્ડન્સની પરીક્ષા, આ ચારે પરીક્ષાઓ તમારી આની અંદર કવર થઈ જશે. ઓકે, હાઈકોર્ટ ડ્રાઈવર છે, બેલીફ છે, સ્ટેનોગ્રાફર છે, એટેન્ડન્સ છે. તો આ ચારેય પરીક્ષા જે છે એ આ બેચ કોર્સની અંદર કવર થઈ જશે. 13મી તારીખથી આ બેચ કોર્સ સ્ટાર્ટ થયો છે, જેમાં હજી સુધી મારા લેક્ચર ચાલુ નથી થયા, ટૂંક સમયમાં ચાલુ થશે. ઓકે, એક વીક પછી ચાલુ થવાના છે, કારણ કે ઓકે, તો આ બેચ કોર્સ છે એની કિંમત જોવા જઈએ તો 5000 રૂપિયા છે. પણ જો તમે એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કોડ છે G597, બરાબર, આ કોડનો તમે ઉપયોગ કરીને જોડાવ છો તો તમને 1150 રૂપિયામાં આ બેચ કોર્સ મળે છે. તો ઝડપથી આ ઓફરનો લાભ લ્યો, બરાબર, અને જોડાઈ જાઓ આ બેચ કોર્સની અંદર. ઓકે, તમે સેલ્ફ પ્રિપેરેશન કરવા માંગો છો તો સેલ્ફ પ્રિપેરેશન કરીને પણ સફળતા પ્રાપ્ત થઈ શકે છે, બરાબર. પણ એક એમ કહેવાય ને કે પ્રોપર વેની અંદર અને ડેલી બેઝ ઉપર જો તૈયારી કરવી હોય તો તમે બેચ કોર્સની અંદર જોઈન થઈ શકો છો. તો આશા રાખું છું કે આ માહિતી આપને ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.